નમસ્કાર મિત્રો, Sharebazar Gujarati યુટ્યુબ ચેનલમાં તમારા બધાનું સ્વાગત છે. મિત્રો, આજે આપણે Paras Defence and Space Technology લિમિટેડના શેર વિશે વાત કરવાના છે, જેમાં આજના દિવસે આપણને ભારે તેજી જોવા મળી. તો આ તેજી કેમ આવી અને તેજી પાછળનું કારણ શું છે એના વિશે આપણે તમામ માહિતી ડિટેલમાં જોઈએ. તો આ વિડીયોને તમે પૂરેપૂરો જોજો, જેથી કરીને જો તમારા જોડે પણ આ શેર હોય તો તમને આ શેર વિશેની માહિતી મળી રહે, અથવા પછી જો તમે રોકાણ કરવા પણ માંગતા હો તો તમે આ શેર વિશેની માહિતી મેળવી શકો. પણ કોઈ પણ શેરમાં રોકાણ કરતા પહેલા તમારા ફાઇનાન્શિયલ એડવાઇઝર જોડે આ શેરને લઈને તમારે ચર્ચા કરી લેવી જોઈએ, પછી જ તમારે શેર બજારમાં રોકાણ કરવાનો નિર્ણય કરવો જોઈએ. સૌથી પહેલા મિત્રો વાત કરીએ Paras Defence and Space Technology લિમિટેડના શેરમાં શુક્રવારે જોરદાર તેજી જોવા મળી. આ શેર શુક્રવારના દિવસે એટલે કે આજના દિવસે 10%ના વધારા સાથે 933 રૂપિયા 50 પૈસા ઉપર બંધ થયું. આ કિંમત સ્ટોક સ્પ્લિટ બાદ એડજસ્ટ કરવામાં આવી છે. સ્પ્લિટ પહેલા શેરની કિંમત 1696 રૂપિયા 20 પૈસા હતી, જ્યારે કંપનીનું માર્કેટ કેપિટલાઇઝેશન હવે 7,522.83 કરોડ રૂપિયા થઈ ગયું. આ સ્ટોક સ્પ્લિટ બાદ આ કંપનીના શેરોમાં રોકાણની રુચિ વધી ગઈ છે. એટલે કે આ શેરમાં સ્ટોક સ્પ્લિટ થયું, જેથી કરીને શેરમાં આપણને તેજી જોવા મળી અને રોકાણની રુચિ રોકાણકારોના વધી ગઈ છે. આ તેજી આજે 4 જુલાઈથી શરૂ થઈ છે, કારણ કે આ જ દિવસથી સ્ટોક સ્પ્લિટ લાગુ થયું છે. આ તારીખ સબ ડિવિઝન માટે રેકોર્ડ ડેટ પણ હતી. સેબીના નિયમો અનુસાર પારસ ડિફેન્સને 7 જૂન 2025ના રોજ પોસ્ટલ બેલેટ દ્વારા શેરધારકોની મંજૂરી મળી હતી. દરેક કંપનીએ દરેક 10 રૂપિયાની ફેસ વેલ્યુવાળા શેરને 5 રૂપિયાના બે શેરમાં વિભાજિત કરવાનો નિર્ણય લીધો હતો. એટલે કે 10 રૂપિયાની ફેસ વેલ્યુને 5 રૂપિયાની ફેસ વેલ્યુ કરવામાં આવી છે. પછી વાત કરીએ કે આ સ્ટોક સ્પ્લિટનો હેતુ શું હતો, તો આ સ્પ્લિટનો હેતુ શેરની લિક્વિડિટી વધારવાનો અને વધુ રિટેલ રોકાણકારોને આકર્ષક કરવાનો હતો. ઘણીવાર એવું માનવામાં આવે છે કે આ મેનેજમેન્ટ કંપનીના ભવિષ્યમાં ભરોસાનો સંકેત છે. કિંમતમાં ફેરફાર થવા છતાં શેરની વેલ્યુ એ જ છે અને રોકાણકારોની રુચિ યથાવત જોવા મળી રહી છે. પછી વાત કરીએ કે 14 દિવસનો રિલેટિવ સ્ટ્રેન્થ ઇન્ડેક્સ એટલે કે RSI 59.7 પર છે. આ ન્યુટ્રલ મુવમેન્ટ દર્શાવે છે. RSI 30ની નીચે હોવાનો અર્થ એ છે કે શેર ઓવરસોલ્ડ થયો છે, જ્યારે 70થી ઉપર હોવાનો અર્થ એ છે કે શેર ઓવરબોટ થઈ શકે છે. સરળ ભાષામાં RSI બતાવે છે કે શેર કેટલો ખરીદાયો કે વેચાયો છે. આ ઉપરાંત પારસ ડિફેન્સ તેના તમામ મૂવિંગ એવરેજ થી ઉપર ટ્રેડ કરી રહ્યો છે. 5 દિવસથી લઈને 200 દિવસના મૂવિંગ એવરેજ આ એક પોઝિટિવ સંકેત આપે છે. આનાથી ખબર પડે છે કે શેર તમામ ટાઈમ ફ્રેમમાં મજબૂત અપ ટ્રેન્ડમાં જોવા મળી રહ્યો છે. તો મિત્રો વાત કરીએ આપણે Paras Defence and Space Technology લિમિટેડના શેર વિશે, જેમાં આપણને 10%ની તેજી જોવા મળી આજના દિવસે, કેમ કે આજે રેકોર્ડ ડેટ હતી કંપનીના જે સ્ટોક સ્પ્લિટ હતું એની, અને જેથી કરીને આ સ્ટોક સ્પ્લિટના કારણે શેરના ભાવમાં પણ આપણને એડજસ્ટમેન્ટ જોવા મળ્યું અને જે 1600 રૂપિયાનો શેર હતો એ હવે 933 રૂપિયા થઈ ગયો છે. અને આ સ્ટોક સ્પ્લિટના કારણે શેરમાં આપણને લિક્વિડિટી વધારે જોવા મળશે, રિટેલ ઇન્વેસ્ટર વધારે પાર્ટિસિપેટ કરતા જોવા મળશે. કેમ કે જ્યારે શેરનો ભાવ વધારે હોય છે તો રિટેલ ઇન્વેસ્ટર પાર્ટિસિપેટ કરતા નથી, પણ સ્ટોક સ્પ્લિટ પછી શેરનો ભાવ ઘટી જતો હોય છે અને તમારા શેર વધી જતા હોય છે, જેથી નાના રોકાણકારો પણ આ શેરમાં આપણને પાર્ટિસિપેટ કરતા જોવા મળે છે અને આવનારા સમયમાં આ શેરનો ભાવ આપણને વધારે વધેલો જોવા મળે છે. તો મિત્રો, આ વિડીયોમાં બસ આટલું જ. હવે મળીએ આવનારા વિડીયોમાં, ત્યાં સુધી વિડીયોમાં લાઈક કરો, કોમેન્ટ કરો અને વિડીયો પોતાના મિત્રો સાથે ફેસબુક, ઇન્સ્ટાગ્રામ, વોટ્સએપ બધી જગ્યાએ શેર કરો. શેર બજારની આવી જ માહિતી ગુજરાતીમાં જોવા માટે તમે ચેનલને સબસ્ક્રાઇબ કરી ઘંટડી પર દબાવી દેજો.